નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદી ઝાપટા થવાની શક્યતા છે. ત્યારે વાત કરવામાં તો અરબ સાગરમાં ડિપ્રેશનની સિસ્ટમ હવે ધીમી પડી ગઈ હોવાથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આ સિસ્ટમની અસર હજી 2 દિવસ રાજ્યમાં રહેશે. જો કે વરસાદની તીવ્રતામાં ઘટાડો થતાં અમદાવાદ શહેરમાં ગઈકાલે વાદળછવાયું વાતાવરણે ક્યાંક તડકો પણ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં રાજ્યમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જેથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજે અમદાવાદ શહેરમાં વહેલી સવારે અને સમી સાંજે વાદળછવાયું વાતાવરણ જોવા મળશે. બપોરે વાતાવરણ સૂકું જોવા મળશે. આગામી 5 નવેમ્બર રાજ્યમાં વરસાદની સંભાવના નહિવત જોવા મળશે. ત્યારે વાત કરવામાં તો ઊંઝા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં 2 દિવસ વરસાદ વિરામ બાદ આજ વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધોધમાર વરસાદ, રોડ પર પાણી ફરી વળ્યા હતા. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ઊંઝામાં સવારે પડેલા વરસાદી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવ્યા છે. 7 દિવસ સુધી તાપમાનમાં કોઈ બદલાવ જોવા મળશે નહીં. હવામાન વિભાગ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે આગામી 2 દિવસ સુધી કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયો વરસાદ થઈ શકે છે, પરંતુ આ અઠવાડિયા સુધી વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર થવાય નહીં, તાપમાનમાં પણ કોઈ બદલાવ થશે નહીં. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.